નામ છે તમારું?
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. આજે અમારી 500 વર્ષ ઉપરની પરંપરાગત જે માતાજીનો ચોરવાડ જૂન માતાજીનો મેળો થાય છે. વર્ષોથી અમારી સમાજ જે પહેલાં અમે ગાડામાં, બળદ ગાડામાં આવતા, તો લાઇટ પણ નહોતી, દીવા બાળતા. એટલે 500 વર્ષ ઉપરથી અમે અહીંયા આવીએ છીએ અને ખારવા સમાજ આ 5 દિનનો મેળો અહીં કરે છે. અને ભાદરવાની આ એકમના દિવસે જે માતાજીને પૂજાપો ચડાવવામાં આવે છે ખારવા સમાજ દ્વારા, પછી સમાજના હરેક વ્યક્તિઓ પોતાના ઘરનો પૂજાપો ચડાવે છે અને સવારે ધજારોહણ થાય છે મેન. ત્યાર પછી સાંજે ફરી પાછો માતાજીને ધજારોહણ થાય છે. એ ધજારોહણ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડાના હાથે કરવામાં આવે છે. ત્યાર પછી માતાજીનો કસુંબો થાય અને માતાજીનો પ્રસાદ લઈ ને અમે મેળાને પ્રારંભ કરીએ છીએ.
મિત્રો, હર હર મહાદેવ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે ભાદરવા સુદ એકમ અને હું આવી ગયો છું ચોરવાડના ઝુંડ ભવાની માના મેળાની અંદર અને અત્યારે પાર્કિંગની અંદર છું અને થોડીક જ વારમાં ત્યાં જવાનું છું અને દર્શન કરવાનું છું, તો સાથે જોડાયેલા રહેજો. અને આ મેળો તેરસ, ચૌદસ, અમાસ અને એકમ સુધી ચાલે છે. શ્રાવણ મહિનાના તેરસ, ચૌદસ અને અમાસ અને ભાદરવા એકમ સુધી આ મેળો ચાલે છે. તો ચાલો, let's go. અત્યારે ટ્રાફિક તમે જોઈ શકો છો, વાહન અત્યારે પાર્ક કરેલા છે અને આખા વાહન અહીંયા પાર્ક થાય છે. આપણે ચાલીને જઈ રહ્યા છે અને અહીંયા સ્વાગત કરેલું છે આપણું. વેરાવળ સમસ્ત સ્વાગત કરે છે. ખારવા સમાજનો આ મેળો છે. અહીંયા પણ આખું બધી ઝોપડાઓને રાખેલા છે. ટ્રાફિક ફૂલ છે અને હલવાયા છે અહીંયા બધા લોકો અત્યારે અને ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક છે. વાહનો જઈ રહ્યા છે અત્યારે અને જો, અને અત્યારે ટ્રાફિક ફૂલ એટલે ફૂલ ગતિમાં છે. રમકડા ને બધી અહીંયા છે, ખાણીપીણીની સ્ટોપ ને છે. તો વિવિધ પ્રકારના અત્યારે રમકડા અત્યારે અહીંયા મળે છે. અને ઓપરેશન સિંદૂરની જે થીમ છે એ અત્યારે જઈ રહી છે વેરાવળ તરફ સોમનાથ દાદાના દર્શન કરવા માટે. અને સાથે સાથે અહીંયા ડીશ પણ મળે છે, પાન પણ છે અહીંયા, ઓલા શોપ પણ છે અહીંયા. ને ગાડીઓનો થપ્પો જ અત્યારે પડ્યો છે. ઓપરેશન સિંદૂરનું છે. અને ફાઇનલી જો વેરાવળ સમસ્ત ખારવા સમાજ સાગર પુત્ર ફાઉન્ડેશન આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, ફાઇનલી હવે પહોંચી ગયા છે અને મંદિરે જઈને દર્શન કરીશું. તો આ પરમેનન્ટ શોપ છે અત્યારે. તો આવી રીતના ઝોપડા બનતા હોય છે અને રમકડા પણ વેચાતા હોય છે. આપણે જઈ રહ્યા છે આગળ, મંદિર તરફ જઈ રહ્યા છે. અને જો ડોગ પણ રાખેલો છે અને ઝોપડા આવી રીતના હોય છે.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે, મંદિર તરફ જઈ રહ્યો છું અને તમને પણ દર્શન કરાવીશ થોડા એમાં. અને મંદિર તરફની લાઈન છે આખી આ બધી. ચક્કર પણ આવી જાય છે. જો અત્યારે આ મહિલાને ખૂબ મોટા પ્રમાણમાં લાઈન છે. તો મિત્રો, ફાઇનલી આપણો વારો હવે આવવાની તૈયારી છે. તો અત્યારે લાઈન જોવું તમે ખાલી. ખૂબ સારી એવી છે અને લાઈન પણ ખૂબ સારી એવી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, મસ્ત સરસ એવા દર્શન થઈ ગયા અને વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે અને એક આપણી વિડીયો શૂટિંગ કરીએ તો એના લીધે પ્રોબ્લેમ થાય, એટલે વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે. તો હવે આપણે આગળ જઈએ છીએ. ચાલો, જય માતાજી. અલગ અત્યારે પંડાલો બનાવેલા છે. અત્યારે ધજા બદલાવાનું છે, ધજા બદલાવાની તૈયારી છે અને જીતુભાઈ છે પોતે કે તો જીતુભાઈ, કિશોરભાઈ અને બધા આગેવાનો છે. ઓકે, તો ભાદરવાના એકમના દિવસે આ ધજા ચડાવવામાં આવે છે અને અત્યારે જો એ તૈયારી છે. જય. થઈ રહી છે ધજા. મહાદેવ. તો અત્યારે ધજા ચડી ગઈ છે અને અત્યારે દોરી બાંધી રહ્યા છે. શ્રીફળ પણ અત્યારે વધારી રહ્યા છે. મિત્રો, અત્યારે જે ધજા બદલાવી છે એ આ ધજા છે. આ ધજા પહેલા હતી, એ અત્યારે બદલી ગઈ છે અને નવી ધજા અત્યારે ફરકાવવામાં આવી છે. આ નવી ધજા છે અત્યારે. તો અત્યારે ઢોલ અને શરણાઈ વગાડી રહ્યા છે. અહીંયા બેઠા છે.
શું નામ છે તમારું?
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. આજે અમારી 500 વર્ષ ઉપરની પરંપરાગત જે માતાજીનો ચોરવાડ જૂન માતાજીનો મેળો થાય છે, વર્ષોથી અમારી સમાજ જે પહેલાં અમે ગાડામાં, બળદ ગાડામાં આવતા, તો લાઇટ પણ નહોતી, દીવા બાળતા. એટલે 500 વર્ષ ઉપરથી અમે અહીંયા આવીએ છીએ અને ખારવા સમાજ આ 5 દિનનો મેળો અહીં કરે છે. અને ભાદરવાની આ એકમના દિવસે જે માતાજીને પૂજાપો ચડાવવામાં આવે છે ખારવા સમાજ દ્વારા, પછી સમાજના હરેક વ્યક્તિઓ પોતાના ઘરનો પૂજાપો ચડાવે છે અને સવારે ધજારોહણ થાય છે મેન. ત્યાર પછી સાંજે ફરી પાછો માતાજીને ધજારોહણ થાય છે. એ ધજારોહણ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડાના હાથે કરવામાં આવે છે. ત્યાર પછી માતાજીનો કસુંબો થાય અને માતાજીનો પ્રસાદ લઈ ને અમે મેળાને પ્રારંભ કરીએ છીએ.
તો મેળાની અંદર પબ્લિક?
મેળાની અંદર તમે સમજો કે 40-50 હજાર પબ્લિક હોય છે. અમારે વેરાવળ જે હોય છે એમાંથી 90% અહીંયા પબ્લિક આવે છે. અહીંયા ટેન્ટ બાંધી, પ્લાસ્ટિકના ટેન્ટ બાંધી, અત્યારે તમે આધુનિક જમાના જુઓ કે એસી વગર રહી નથી શકતા, પણ ખારવા સમાજની પરંપરા છે કે અહીંયા પ્લાસ્ટિકના ટેન્ટમાં બાંધી ને ટેન્ટમાં રસોઈ બનાવવાની આખા પરિવાર સાથે અહીંયા રહી છે. અને મેળાનો પ્રારંભ થાય તેરસના દિવસે, શ્રાવણ મહિનાની તેરસ આવે ત્યારે પ્રારંભ થાય છે અને ભાદરવાની બીજના દિવસે મેળો સમાપન થાય છે. એટલે આવતીકાલે જ મેળો પૂરો થશે. અને આ વર્ષોની પરંપરાગત અમારો ઉજવણી કરીએ છીએ મેળાની. અને આમાં ખારવા સમાજ દ્વારા અહીંયા લાઇટ, પાણી, સફાઈની સુવિધા કરે છે મેળાની પહેલાં, અને મેળો પૂરો થયા પછી પણ પાછી સફાઈની વ્યવસ્થા કરે છે.
તો મિત્રો, હું અત્યારે ટેન્કમાં આવી ગયો છું, મીન્સ કે ઝૂંપડું. અને જેમ ઘરમાં આપણે 5 દિવસ રહી છે એમ અહીંયા પણ 5 દિવસ રહેતા હોય છે. અને જે પણ ચીજ વસ્તુઓ અત્યારે ઘરેથી લઈ આવે છે અને રસોઈ બનાવે છે અને આખું જે મેળાની મોજ છે એ આ લોકો કરે છે. અને ખાસ કરીને અત્યારે આપણી ટેન્કની અંદર આવ્યા છે અને બધી સુવિધા અહીંયા હાજરમાં છે. લાઇટથી માંડીને પંખા પણ છે અને ખૂબ સારી એવી સુવિધા છે. અને વેરાવળ ખારવા સમાજનો હું ખૂબ આભારી છું કે મને આ મોકો મળ્યો અત્યારે. અને અત્યારે રસોઈ બની રહી છે. તો આ છે 5 દિવસનું એક મેળાનું શેડ્યુલ. મિત્રો, અત્યારે ધનીમા સાથે આપણી વાત કરી રહ્યા છે, જે મોટી ઉંમરના છે અને ખૂબ સારી રીતે જાણે છે કે મેળો એ લોકોના સમયમાં કેવી રીતે થતો. તો આપણી ધનીમા સાથે વાત કરીએ.
ગાડામાં આવતા.
હા. પછી?
બહુ આનંદ કરતા. પછી સાવજી કોરા અમે જમતા, અહીંથી વધારે લઈ જઈએ તો જમતા જમતા દાંડિયા રાસ પાડતા, બહુ મજા આવતી. હવેની પબ્લિકની તો કઈ ખબર પડતી નથી, અમારી પબ્લિકની અમને ખબર બધી.
અત્યારે મોબાઈલનો જમાનો આવી ગયો.
હવે મુંબઈનો આવી ગયો, મારુતિ આવી ગઈ, બધું આવી ગયું. અમારું તો બે બળદનો ગાડું મળતું.
મેળો શું છે એ
મેળો શું છે એ તો મેળો તો બદલી ગયો સાખો. બહુ મજા આવતી હો પેલા તો.
ચોરવાડ ઝુંડ ભવાની માનો મેળો છે અમારો. ને અમે સામાન્ય માણસની રીતે રહીએ છીએ. અમે કરોડપતિ માણસો ઘરે એસી વગર નથી રહી શકતા, એવા માણસો પણ અહીં ટેન્કમાં 5 દિવસ ફરજિયાત રહે છે. અને આ માજીના જમાનામાં છે ને બળદ ગાડા લઈને આવતા વેરાવળથી. એક ભડકો હતો ને બે ગાડા હતા, બરાબર? ને આખું ઘરનું સામાન લઈને આવતા માજીના વખતમાં.
સામાન બધી.
ને આ અમારે બાપ દાદાની જૂની પરંપરાગત છે ને 500-600 વર્ષથી આ મેળો ચાલ્યો આવે છે. અને આ અત્યારે આધુનિક થઈ ગયું છે કે પોતાની કાર ને બંગલા જે છે એ કાર ને ગાડી ને બાઇક ને લઈને આવે છે, પણ પેલા ગાડા લઈને જ ફરજિયાત આવતા. અને અમારે જે એક આ અમારે જે કાંઈ એક ચોરવાડ ઝુંડ ભવાની માતાનો મેળો એ અમારા બાપ દાદાની પરંપરા ઉજવવામાં આવે છે કે તુફાન હોય, વરસાદ હોય કે ગમે તે હોય, અમારે ફરજિયાત એકમના દિવસે માતાજીનો પૂજા ચડાવવો જ પડે.
5-7 દી આવવાનું રહેવાનું.
અને 10-15 દી પછી અમારે એક જાલેશ્વર રામદેવજી મહારાજની ધજારોહણ કરવામાં આવે છે. ત્યારબાદ અમારા માછીમાર સમાજની ફિશિંગ ચાલુ કરવામાં આવે છે. અને અત્યારે બંદરો નાના થતા ગયા ને બોટો સાધનો વધતી ગયા, એટલે અમારા લોકો પહેલેથી જ ફિશિંગમાં નીકળ્યા છે. પણ અમારા બે તહેવાર પતાવીને જ ફિશિંગમાં જતા, આ અમારા પરંપરા મુજબ જ ચાલ્યું આવે છે.
તો મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેથી ધરતી ધૂતતી હશે. તો આ વ્લોગને પણ આપણે એન્ડ કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.